સ્વામિનારાયણ ભગવાન અહીંયા રાત રોકાય એવું કહે છે. ઝાલરિયો પથ્થર છે. વાવ. ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા છીએ કુંડળ.
કુંડળ.
તો રાજુભાઈ કેવું કેવું તમારું કઈ?
કુંડળ આપણે હવે શરૂ કરીએ આપણે અહીંથી આગળથી કે જે શું એ કહાની આખી બતાવી દો.
તો જો અહીંયા જો કૂવો સલકાવી દીધેલો, તો મસ્ત મજાનું છે બધું. જો તમે
મસ્ત મજાનો માવો,
તો જો મસ્ત મજાનો માવો.
બરોબર, મસ્ત મજાનો માવો ખાઈ લો.
તમે શું કરા?
ફોટો પાડો,
ના શું કરે?
ફોટો પાડો.
દાદા તો બહુ મસ્તીનું હા બધું.
ચિંતન ચિંતન કળાએ એમ કીધે બાય બાય કીધે, ટાટા કીધે, ટાટા કીધે કાકાને.
ગીતા અભી તો ગામની વાહ લાગે.
અરે મને તો કાકરા એટલા પીતા પગમાં પગે લાગે. ફરવા આવ્યા.
જગન્નાથપુરીમાં શ્રી જગન્નાથજીના દર્શન કરાવતા નીલકંઠ વાણી. તો અહીંયા તો પરશુરામ ભગવાનની એન્ટ્રી થયેલી છે, તો તમે જોઈ શકો છો. જો બધું મસ્ત છે, ફરવા લાયક જગ્યા છે. કોઈ દી મુલાકાત ન લીધી હોય તો લઈ શકો મિત્રો તમે. પણ હું તો તમને એમ જ કહું, 110% લેજો, મજા આવશે તમને. કેમ પણ હું તો અહીંયા પહેલી વાર આવેલો છું, પણ મજા આવે એવું છે. દાદા બધા અમારે
અરે વાડીએ જાય છે.
કેમ પણ આપણા ઢાંઢા કેમ છે?
બરોબર.
તો આપણું ઢાંઢા ગાડી હાલી જાય છે, એકદમ દેશી જુગાર.
બોલવું એ બોલ નાખજો.
બસ રાજુભાઈ લઈ લો. જો મિત્રો ગાડેથી તો આપણે વિડીયો ઉતારી લીધો ને હવે અહીંયા સિંહ છે, જો એનો આખો પરિવાર.
આપણે તો પાંકા પર ચડી ગયા ને સિંહ ને સિંહ ને સિંહના બચ્ચા.
તો જો ગીતા બી સિંહ જોયો, મજા આવી કે?
હા, બહુ મજા આવી હો.
રિયલ સિંહ કહેવાય.
આમ જો અહીંયા દીપડો, આ દીપડો.
તો જો અહીંયા બગલા છે, હાવીસ છે, રીંછ છે, તપસ્યા કરે.
આમ જો સારસ પક્ષી, સારસ પક્ષી. પછી અહીંયા
જો મજા આવે એવું જ છે બધું, બહુ ફરવા લાયક જગ્યા છે. કેમ પણ
આ ભગવાન ભાલુ છે, સારસ.
તો જો તમે બહુ મજા આવી વસ્તુ છે, કેમ પણ મજા જ આવે રાખે મિત્રો. તો હિંચકો નાખે છે જો.
એમ તો ધ્યાન રાખજો.
હાલો જો હિંચકો નાખે રાખે છે, કેમ પણ હિંચકો નાખી દીધો. હા, તાણી તાણી સ્વામિનારાયણ ભગવાનને હિંચકા નાખ્યા ને આપણે તો બહુ મજા આવે વાતાવરણ છે આજ તો.
અહીંયા હાલો, તમને માછલાઈ બતાવડીએ અમે.
સાલમ ફોડા પડતા હોય આપણી પાસે. તો જો તમે મોટી ભવ્ય મૂર્તિ, કેમ પણ હે માછલા જોઈ શકો છો મિત્રો, કેવા છે તમે જો, કેમ પણ.
એમ છે હું
તો હાલો, બહુ ઝાઝો ટાઈમ નથી પાછો. નહીં, સ્વામિનારાયણ ભગવાન છે.
હા, ન કરવાના.
જો પેંગ્વિન રહ્યું અહીંયા, કચરો મને આપો. મોટભાઈ તો ફોટા પાડે છે ને ગીતા અભિની તો હાથીનો મોજ લે છે. જો હાથી ભવ્ય મોટો જબરો હાથી છે, તમે જોઈ શકો છો પાછળ કેવડો મોટો હાથી છે, કેમ પણ. તો જો આ સાઈડ એક હાથી છે, જો તમે બધા હાથીની મોજ લે છે. તમારે અશોક ઉભા રહી જાઓ, હાલો.
એક અમારે એમાં ફોટો ખાલી અમારે એમાં
એમાં થોડા હું તમારા નાખ દે તમ તારે.
દાંત પકડી લો, દાંત. બસ, એક એક દાંતે સોંટી જાવ ભાઈ.
મારામાં તમે કેટલાય પાડી લીધા. આવું આવું ધામ. તો હાલો જરાક દર્શન કર્યું ને બતાવ્યું. દાદીમાં દર્શન કરીને આવ્યા તો હાલો અમે જતા આવ્યું. મોટભાઈના
ભગવાનના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. ગૌતમ ભાઈ હું જનક.
જનક.
ઓકે, ચલો.
ઓકે, તો અહીંયા તો ઝાલરિયો પથ્થર છે. વાવ, મને એકવાર ટચ કરવા દે. તમે જોઈ શકો છો, જો આમાં રવિ વગાડે છે. ચાલો તો હાલો મિત્રો, હવે અંદર જતા હોઈએ.
તો સ્વામિનારાયણ ભગવાન અહીંયા રાત રોકાય એવું કહે છે.
સર્વ અવતારી શ્રી હરિ બિરાજે છે.
હાલો ઓલી સાઈડ જોયું હવે શું છે આમ કેમ પણ
મહાપ્રેમી મામૈયા પટગીર પ્રભુનો વિયોગ સહી ન શક્યા ને અર્ધરાત્રિએ આર્તનાદથી પ્રભુને પોકાર કર્યો.
આ સ્વામિનારાયણ રાત રોકાયા હતા એ જગ્યા છે. જો તમે જોઈ શકો છો.
તેથી શ્રી હરિ સખા સહિત તેમને દર્શન દેવા પધાર્યા.
જો છો, જો
પછી મામૈયા પટગરે મહારાજને વિનંતી કરી રોક્યા તે હતી.
આ બધું જૂનું ઘર છે. તો હાલો મિત્રો બહાર નીકળી.
છતાં પિતાના આગ્રહને વશ થઈ હાથિયા પટગર સાથે લગ્ન કર્યા. પરણ્યાની પ્રથમ રાત્રિએ જ પોતાના પતિ હાથિયા પટગીરને નાગણ સ્વરૂપે દર્શન આપે છે. તેથી આ કોઈ કારણ કરાવ્યો અને દુકાળ ઉતરાવી સુકાળ કરાવ્યો.
તો જો હું બીજા ઓયડામાં આવી ગયેલો છું અત્યારે.
સારી સારી રસોઈ કરી જમાડે છે. સંપ્રદાયમાં નગારું, તગારું ને તાવડથી રંગી પ્રભુ પરાયણ કર્યા હતા. તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. દર્શનથી ભક્તો જીવન યાત્રાને સફળ બનાવે છે અને મૃત્યુ સુધારવાની મંગળ પ્રેરણા પામે છે.
કેમ પણ મંદિરમાં આયોજન સુપર આયોજન હો મારા ભાઈ. જો મજા જ આવે રાખે એટલે.
મજા આવી ગઈ હો, બહુ મસ્તી. બહુ જ મજા આવી ગઈ હો દર્શન કરવાની.
કુંડળ ધામ સ્વામિનારાયણનું ધામ છે. કોઈ ન આવ્યો હોય તો આવજો ને મજા આવે એવું છે. ને વિડીયો પૂરેપૂરો જોજો ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા ભાઈ. તો હવે આપણે વિડીયો અહીં પૂરો કરશું કારણ કે બહુ મોટો થઈ ગયેલો હે. તો હાલો મિત્રો, બાય બાય.
Bye bye.